નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ઉજ્જવળ ભવિષ્ય અને યોગ્ય જનપ્રતિનિધિ ચૂંટવા એકસો ટકા મતદાન કરો. જૂનાગઢના કિન્નર સમાજના અગ્રણીઓએ તા મીટર મે અચૂક મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી બનવા કરી અપીલ. સમાજનો અભિન્ન ભાગ કિન્નર સમાજ કહે છે, તા મીટર મે અચૂક વોટ કરો. સમાજના અભિન્ન ભાગ તેવો કિન્નર સમાજ તા. સાતમી મે એ અચૂક મતદાન કરવા માટે સંકલ્પબદ્ધ થયો છે. સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ જૂજ પણ એકસો ટકા મતદાન કરવા માટે નિર્ધાર કર્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અને મહત્તમ મતદાન થાય તે માટે સમાજના દરેક તબક્કા સુધી જિલ્લા ચૂંટણી તંત્ર પહોંચી રહ્યું છે. મતદાન જાગૃતિની આ ઝુંબેશમાં જૂનાગઢનો કિન્નર સમાજ સહભાગી બન્યો હતો. જૂનાગઢ રેલવે સ્ટેશન પાસે આવેલ ચંદ્રમોલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સ્વીપ અંતર્ગત નિર્ભયતાપૂર્વક, ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનોથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરવા માટે કિન્નર સમાજે સંકલ્પ કર્યો હતો.
જય માતાજી, જય બહુચરમાં. હું બોલું છું ફિઝા કિન્નર જુનાગઢથી. હું અને મારી ટીમ અમે અમે લોકો અહીં જુનાગઢના જ રહેવાસી છીએ અને અમે લોકો પોતે પણ મતદાન કરવા જવાના છીએ. તો જાહેર જનતાને એવું કહેવાનું કે તમે લોકો મતદાન કેમ ના કરી શકો? આપણા જે હિતના અંદર જે લાભકારી નેતાઓ જે ઉમેદવાર થઈને ઊભા છે એ લોકોને સો સો ટકા મત આપી અને જીતાડો અને આપણું ભવિષ્ય ઉજ્જવળ કરો. બસ એટલી જ વિનંતી છે કે સો સો ટકા મતદાન કરો. અમે લોકો બધા જઈ શકીએ છીએ, તમે પણ જાઓ બધાને. હા, સાત તારીખે મતદાન છે, સાત તારીખે અમે પણ જવાના છીએ. મારી વિનંતી છે કે બધા સો સો ટકા મતદાન કરો, ભલે ગમે તે પક્ષમાં કરો, આપણા માટે જે કંઈ લાભકારી હોય એ લોકો માટે મતદાન કરો.